અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. જેની શુભ આશીષથી તર્યો રંગ આદીન, માત પિતા ચરણે થજો ચિત્ત સદા વિલીન. કલિતારક ગુરુગાન છે રમ્ય રુચિર રસાળ, નિશ્ચય મનનો હોય તો પાછો કાઢે કાળ. સુદુર્લભ ગુરુ ભક્તને નિશ્ચય મનનો એક, હોય અડગ વિશ્વાસ તો કરે પૂર્ણ ગુરુ ટેક. અધ્યાય 17. માજીનું આગમન. પથ્થર હૃદયનો કાળ રૂકમામ ના દિલે આણે અરે, છેલ્લો હથોડો કારમો તુજ કાળજા પર ઘા કરે. આંધળાની લાકડી શો નાન લોહા સંચરે, સ્વર્ગે કરી તુજ સોંપણી શ્રીરંગ અવધૂતને કરે. પૂજ્યશ્રીની સાધના સર્વોચ્ચ આધ્યાત્મિક શિખરો સર કરી રહી હતી. બ્રહ્માનંદની મસ્તીમાં નિરંતર તદ્રુપ રહેતા પૂજ્યશ્રી શરણે આવનાર માટે વજ્રપંજર જેવા હતા. તેઓ દુઃખીઓનું દુઃખ દૂર કરી મુમુક્ષુને તારતા તારતા કાલક્રમણ કરતા હતા. સંવત 1992ના ઉનાળાની એક સાંજે પૂજ્યશ્રી લીમડાની અવધૂતી ખુરશી પર બિરાજ્યા હતા. પૂજ્યશ્રીની આજુબાજુ જમીન પર દાસકાકા, કેશવલાલ શેઠ, ચતુરભાઈ, નાથાભાઈ તથા અન્ય ભક્તો સત્સંગ કરતા બેઠા હતા. અતિથિ ગૃહનું કામ ધમાકેદાર ચાલતું હતું. એવે સમયે એક ભક્ત પૂજ્યશ્રીના નામની ટપાલ લઈને આવ્યો. પૂજ્યશ્રીને પ્રણામ કરી તેમણે ટપાલ પૂજ્યશ્રીના હાથમાં મૂકી. પૂજ્યશ્રીએ પરબીડિયું જોયું, તેના ઉપર નારાયણના હસ્તાક્ષર હતા. કાગળ મુંબઈથી આવેલો. નારાયણ મુંબઈમાં ભાટિયા હાઈસ્કૂલમાં નોકરી કરતા હતા. પૂજ્ય માજી તેમની પાસે રહેતા હતા. છેલ્લા ઘણા સમયથી નારાયણની તબિયત સારી રહેતી ન હતી. તેમણે બીમારીને કારણે એક બે વખત હોસ્પિટલમાં દાખલ થવું પડ્યું હતું.
નિસ્પૃહ ભાવે પૂજ્યશ્રીએ પરબીડિયું ફોડ્યું. પત્ર વાંચીને બાજુ બેઠેલા કેશવલાલ શેઠને આપ્યો. શેઠના હાથમાં ને હાથમાં ચતુરભાઈ અને દાસકાકાએ પણ પત્ર વાંચ્યો. બધા જ ભક્તો એકદમ દુઃખી થઈ ગયા. પત્ર પૂજ્યશ્રીના નાના ભાઈ નારાયણભાઈનો હતો. તેઓ ઘણા સમયથી જીવલેણ બીમારીને બિછાને હતા. હાલવા ચાલવાની શક્તિ રહી ન હતી. ખોરાક લઈ શકાતો ન હતો. પાણી પીએ તો પણ ઉલટીઓ થતી. માત્ર હાડકાનો માળો જ બચ્યો હતો. બંને ફેફસા સડી ગયા હતા. ડૉક્ટરોએ પૂજ્ય માજીને ચોખ્ખી વાત કરેલી કે હવે માજી થાય તેટલી સેવા કરો, હવે ડૉક્ટરના હાથનો કેસ નથી. આ કારણે માજીને ભયંકર આઘાત લાગ્યો હતો. રાત દિવસ ઉજાગરા કરીને નારાયણની સેવા કરતા માજી ભાંગી પડ્યા હતા. કેટલી વખત નારાયણ ના જોઈ શકે તે રીતે રડી લેતા હતા. નારાયણ પાસે ખોટું ખોટું હસતા હતા. બાધા આખડી, વ્રત પૂજામાં કાંઈ બાકી રાખ્યું ન હતું. નારાયણ હવે એકાદ બે માસના મહેમાન છે તેમ ડૉક્ટરે કહી દીધું હતું. આગળ લખ્યું હતું કે મોટાભાઈ, આપ તો મુક્ત છો, હું પણ આ હાડપિંજર છોડી મુક્ત થઈ જઈશ, પણ માજી શું કરશે તે સમજાતું નથી. આપ હવે કાંઈક કરો એવી મારી પ્રાર્થના છે. બધા જ દુઃખના પહાડ નીચે દટાઈ ગયા. દાસકાકા તો રીતસર રોઈ પડ્યા. તેમણે ઝભ્ભાની બાંયથી આંખો લૂછી. કેશવલાલની આંખો પણ ઉભરાઈ. વાતાવરણમાં ગમગીની વ્યાપી ગઈ. પૂજ્યશ્રી તો નિર્લેપ બની બેઠા હતા. થોડી વારે કેશવલાલ બોલ્યા, બાપજી શું કરીશું? પૂજ્યશ્રીએ માત્ર તેમની સામે જોયું, કોઈ પ્રત્યુત્તર ના આપ્યો. એટલે દાસ બોલ્યા, શેઠ, આપણે માજીને અને નારાયણભાઈને અહીં લઈ આવીએ તો? સારો વિચાર છે. અહીં આવશે તો ચોખ્ખી હવાને કારણે સ્વસ્થ રહેશે, કેશવલાલ શેઠે કહ્યું. નાથાભાઈ બોલ્યા, ચાલો નીકળી જઈએ, પાલેજથી ગાડી મળી જશે. ચતુરભાઈ કહે, મારું ડબણિયું તૈયાર છે, ચાલો હાલ જ પૂજ્યશ્રીને લઈ નીકળી જઈએ. પાલેજથી ગાડી મળી જશે. કાલે સવારે મુંબઈ અને પરમ દિવસે નીકળી જઈ સાંજે અહીં આવી જઈશું. બધા પૂજ્યશ્રીની આજ્ઞાની રાહ જોતા હતા. પૂજ્યશ્રીએ આંખો મીચી બે ચાર પળ અંદર ખોવાઈ ગયા. પછી બોલ્યા, તમારી વાત બરાબર છે. આપણે નારાયણને અને માજીને અહીં લઈ આવવા જોઈએ. પૂજ્યશ્રી બે ભક્તોને લઈ પાલેજ પહોંચી ગયા. ત્યાંથી ગાડીમાં મુંબઈ જવા નીકળી ગયા. પૂજ્યશ્રી ભક્તો સાથે બીજે દિવસે સવારે મુંબઈ નારાયણને ઘેર પહોંચી ગયા. પૂજ્યશ્રીએ પૂજ્ય માજીને પ્રણામ કર્યા. સાથેના ભક્તોએ પણ પૂજ્ય માજીને પ્રણામ કર્યા. માજીએ ત્રણેય જણને પાણી આપ્યું. પૂજ્યશ્રી નારાયણના માથા આગળ બેસી અને માથા પર હાથ પસારવા લાગ્યા. થોડી આગળ પાછળની વાતો કરી પૂજ્યશ્રી તથા પૂજ્ય માજી અંદરના ઓરડામાં ગયા. પૂજ્ય માજીએ નારાયણની માંદગી અને ડૉક્ટરની સલાહની વાત આંખમાં બોર બોર જેવડા આંસુ સાથે કહી. પૂજ્યશ્રીએ બધું જ સાંભળ્યું. પછી કહ્યું, માજી, પ્રભુએ જે નિર્ધાર્યું છે તે થશે જ, તેની ચિંતા કરવી વ્યર્થ છે. હું જાણું છું કે તમારા ઉપરથી વિપતના વાદળો ક્યારેય ખસતા નથી, પરંતુ કેટલાક આત્માઓ જાતે બળીને પ્રકાશ આપવા સર્જાયા હોય છે. બહુ વલોપાત ના કરો. એટલું કહી પૂજ્યશ્રી બહાર આવ્યા. નારાયણ પાસે બેઠા. થોડી વારમાં માજીએ બધાની થાળી પીરસી. માજીએ નારાયણને બે ચાર ચમચી રાબ પીવડાવી. જમી પરવારી બધા નારાયણની આગળ પાછળ બેઠા. પૂજ્યશ્રી નારાયણને માથે હાથ પસારતા હતા. માજી પગ આગળ બેઠા અને બે ભક્તો ખુરશીમાં બેઠા. થોડીવાર પછી પૂજ્યશ્રી બોલ્યા, નારાયણ, હું તારી પાસે રહેવા આવ્યો છું, પરંતુ એક સ્પષ્ટ હકીકત તને બતાવું છું. ખૂબ સમજપૂર્વક નિર્ણય લેજે. હું તને કોઈ પ્રકારનું દબાણ નહીં કરું. ઊંડી ઉતરી ગયેલી આંખો, પાતાળે બેસી ગયેલા ગાલ, બહાર નીકળી ગયેલા હાડકાવાળો ચહેરો નારાયણે પૂજ્યશ્રી તરફ મહા મહેનતે ફેરવ્યો. સાવ સૂકા બિહામણા ડોળા પૂજ્યશ્રી તરફ ઠેરવ્યા. પૂજ્ય બાપજી બોલ્યા, જો નારાયણ, ડૉક્ટરોના ઇન્જેક્શનો ખાતા ખાતા, દવા પીતા પીતા તારે પ્રાણત્યાગ કરવો હોય તો અહીં રહે અને ઉપનિષદનું શ્રવણ કરતા કરતા, રેવાજળનું પાન કરતા કરતા તીર્થભૂમિમાં પ્રાણ ત્યજવો હોય તો નારેશ્વર ચાલ. તું જ્યાં પણ રહેવાનું કહીશ ત્યાં હું તારી સાથે રહીશ. નિર્ણય તું કરી લે. થોડીવાર એકદમ શાંતિ પ્રસરી ગઈ. નારાયણે આંખો મીચી દીધી. મનમાં ને મનમાં કોઈ નિર્ણય પર આવી ગયા પછી આંખો ખોલી અને બોલ્યા, ભાઈ, હું નારેશ્વર જ આવું છું. બધાના મોં પર આનંદ છવાઈ ગયો. પૂજ્યશ્રી બોલ્યા, કાલે સવારે આપણે નીકળી જઈશું. આ બાજુ નારેશ્વરમાં ભક્તોએ કુટીર નજીક એક કુકરેજના ઝાડ નીચે સાફસૂફી કરી નાખી અને એક સારો તંબુ બનાવી દીધો. તે દિવસોમાં કોઈ મકાનો બંધાયા ન હતા, માત્ર મોટી ધર્મશાળાનું કામ ચાલતું હતું. તંબુમાં હવા ઉજાસ ભરપૂર હતા. અંદરની જમીન ઓકળીબદ્ધ લીપી ગૂંપીને તૈયાર કરી. જરૂરી બધો સામાન ક્યારે ભેગો થઈ ગયો તેની ખબર ના પડી. ગાદલા, ઓશિકા, રજઈ, ચાદર બધું એક લોખંડના પલંગમાં સજાવી દીધું. નાહવાની અલગ વ્યવસ્થા કરી. ખાવા પીવાની વ્યવસ્થા પણ પથારીમાં બેઠા બેઠા થાય તેવી કરી. એક નાનું ટેબલ અને ખુરશી મૂકી. આમ તંબુ સરસ રીતે સજાવી બધા પૂજ્યશ્રીના નારાયણના આગમનની રાહ જોવા લાગ્યા.
ત્રીજે દિવસે સાંજના પહોરમાં એક ડબણિયું દૂરથી આવતું દેખાયું. નજીક આવ્યું એટલે બધા બોલી ઉઠ્યા, એ આવી ગયા, જલ્દી કરો. આમ માજી અને નારાયણભાઈ એપ્રિલ 1936ને સંવત 1992ના ચૈત્ર માસમાં નારેશ્વર પધાર્યા. સ્થાનમાં હલચલ મચી ગઈ. એક જણે તંબુમાં જઈ પથારી બરાબર કરી, ચાદર ઝાટકી નાખી. બીજાએ માટલીમાં પાણી ભરી દીધું. ડબણિયું આવી ગયું. પૂજ્યશ્રીએ ધીમેથી નારાયણનો હાથ પોતાના ખભા પર લઈ લીધો અને બીજા એકાદ બે ભક્તોની સહાયથી તેમને નીચે ઉતાર્યા. માત્ર મુઠ્ઠી હાડકાનો માળો લઈને આવેલા નારાયણભાઈ માંડ બે ચાર ડગલા ચાલ્યા હશે ને તેમને શ્વાસ ચડી ગયો. પરસેવે રેબઝેબ થઈ ગયા. પૂજ્યશ્રીને થયું હમણાં તે બેભાન થઈ જશે, એટલે તેઓ બોલ્યા, દાસ, તેને ઉંચકી લો. દાસ કાકાએ તેમને ઉંચકી લીધા અને તંબુમાં તેમના માટે તૈયાર કરેલી પથારીમાં સુવાડી દીધા. નારાયણની છાતીના ધમણ જોરથી ચાલવા લાગી. તેમને અતિશય શ્રમ પડ્યો. માજી તેમના માથા પાસે બેસી ગયા અને માથા પર હાથ ફેરવવા લાગ્યા. પૂજ્યશ્રી નારાયણની બાજુમાં ઊભા રહ્યા. માજીએ ઘૂંટડો પાણી પાયું. થોડી વારે તેઓ સ્વસ્થ થયા. તાજી હવા પાણી અને શુશ્રુષાને કારણે નારાયણભાઈને બે ચાર દિવસે બે ચાર કોળિયા ખાતા થયા, પરંતુ અતિશય અશક્તિ હતી. પૂજ્યશ્રીને પહેલેથી જ અણસાર આવી ગયો હતો. ભક્તો તેમની પાસેથી ખસતા જ ન હતા. ખૂબ ચીવટથી સેવા કરતા હતા. સાંજ પડે એટલે રેવા દર્શન થઈ શકે તે રીતે પાછળ ઓશિકા મૂકી બેસાડતા. ભક્તો વિવિધ રીતે તેમને આનંદમાં રાખવા પ્રયત્ન કરતા. પૂજ્યશ્રી સવાર સાંજ બે વખત તેમની પાસે બેસી ઉપનિષદનું પઠન કરતા. ગીતાના શ્લોકો બોલી તે પર વિવેચન આપતા. જ્યારે જ્યારે પણ અનુકૂળતા પડતી ત્યારે ત્યારે પૂજ્યશ્રી નારાયણ પાસે આવીને બેસતા. પૂજ્યશ્રી સુપેરે જાણતા હતા કે નારાયણભાઈ વધુ ખેંચશે નહીં, તેથી તેઓ સજાગ હતા. ભક્તોને પણ સજાગ રહેવા જણાવી દીધું હતું. નારાયણને એકલા નહીં મૂકવાની સૂચના પણ પૂજ્યશ્રીએ બધાને આપી. અતિથિ ગૃહનું કામ ચાલુ જ હતું, પૂર્ણ થવાને આરે હતું. તેથી સ્થાનમાં સારી એવી મજૂરો વગેરેની વસ્તી હતી. તેઓ પણ નારાયણની ખબર કાઢતા. આમ નારાયણભાઈનું પૂરતું ધ્યાન રખાતું હોવા છતાં તેમના મોં પર વિષાદ, દુઃખ, ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાતી. મોં પર પ્રસન્નતા ક્યારેય જોઈ શકાતી ન હતી. પૂજ્યશ્રી આનું કારણ સમજી ગયા. તેઓ જાણતા હતા કે નારાયણને પણ પોતાના ભવિષ્યનો ખ્યાલ આવી ગયો છે, પરંતુ તેમની હાજરી ગેરહાજરીમાં પૂજ્ય માજીની શી સ્થિતિ થશે તે વિચારી તેઓ ખૂબ અશાંત અને ઉદ્વિગ્ન રહે છે. નારાયણભાઈને પૂજ્ય માજીની ખૂબ ચિંતા થતી હતી.
કારણ કે પૂજ્યશ્રી સાધુ બની ગયા અને પોતે મૃત્યુ પામે તો પૂજ્ય માજીની સ્થિતિ કફોડી થઈ જાય. તેમને માટે દુઃખના ડુંગર તૂટી પડે. આ જીવન કુંતા માતાની માફક પહાડ જેવા દુઃખો સહન કરી રહેલા માજી માટે નારાયણનું નિધન જીવતા મોત સમાન બની રહે. એક વખત વહેલી સવારે પૂજાવિધિ પરવારી પૂજ્યશ્રી ઉપનિષદનો ગ્રંથ લઈને તંબુમાં આવ્યા. નારાયણ સૂતા હતા. હમણાં થોડા સમય પહેલાં જ માજી નારાયણને દાંતણ પાણી કરાવીને ગયા હતા. પથારી સરખી કરી નર્મદા સ્નાન માટે ગયા હતા. નારાયણભાઈ આંખો મીચીને પડી રહ્યા હતા. શ્વાસ જલ્દી જલ્દી ચાલતો હતો. પૂજ્યશ્રી બે ચાર પળ તેમની બાજુમાં ઊભા રહ્યા. ગ્રંથ નાના ટેબલ પર મૂક્યો અને સારા એવા સમય સુધી તેઓ નારાયણ સામે જોઈ રહ્યા. આખા ખાટલામાં માંડ જોઈ શકાય તેવા હાડપિંજરને તેમણે નિરખ્યું. તેમના મોં પરની ચિંતાની રેખાઓ વાંચી. પછી બાજુમાંથી ખુરશી ખેંચી તેના ઉપર બેઠા અને ધીમેથી નારાયણના માથા પર હાથ ફેરવવા લાગ્યા. નારાયણે ધીમેથી આંખો ખોલી. તેમની આંખોની આજુબાજુ કાળા કુંડાળા દેખાતા હતા. આંખોના ડોળા અંદર ઉતરી ગયા હતા, એટલે કાળા કાળા ચકેડામાં ધોળા ધોળા ડોળા ધગધગતા હતા. પૂજ્યશ્રી માથે હાથ ફેરવતા ફેરવતા બોલ્યા, નારાયણ કેમ છે? સારું છે ભાઈ, એમ કહી આંખો મીચી થોડીવાર માથા પર હાથ ફેરવ્યો. પછી પૂજ્યશ્રી ખૂબ સ્પષ્ટપણે બોલ્યા, ભાઈ, હું જાણું છું કે તને ચિંતા થાય છે. નારાયણે આંખો ખોલી અને પૂજ્યશ્રી તરફ નોંધી. પૂજ્યશ્રી આગળ બોલ્યા, હું જાણું છું કે તું માજીની ચિંતા કરે છે. તને તેમની ચિંતા થાય તે સાવ સ્વાભાવિક છે, તે સમજું છું. પરંતુ તું માજીની કોઈ ચિંતા કરતો નહીં. માજી મને મારા પ્રાણથી પણ અધિક વહાલા છે. તને એમ થાય કે હું બાવો બની ગયો એટલે માજીનું ધ્યાન નહીં રાખું, પરંતુ તું ખાતરી રાખજે કે તેમને દુઃખ થાય તેવું વર્તન હું ક્યારેય નહીં કરું. તેમની જીવન પર્યંતની બધી જ જવાબદારીઓ સદા અદા કરીશ. જરૂર પડશે તો આ સાધના વગેરે છોડી સાધુનો સ્વાંગ ઉતારીને માજી માટે હું નોકરી પણ કરીશ. માજીને હું ક્યારેય મારાથી અળગા નહીં થવા દઉં, એટલે તું જરા પણ ચિંતા કરીશ નહીં. એટલું કહી પૂજ્યશ્રીએ નારાયણના ચહેરા સામે આંખો તાકી. તેમનો ચહેરો નિર્લેપ થઈ ગયો હતો અને મોં પણ આછેરું હાસ્ય વિલસી રહ્યું હતું અને આછેરી સંતોષની રેખાઓ ફરી વળી. તેમણે શુક્લકડી હાથ ઊંચા કર્યા અને બાપજીને છાતી સરસા ચાંપવા પ્રયત્ન કર્યો. તેમને વળગી પડ્યા. નારાયણની આંખમાંથી એક સંતોષનું અશ્રુ ખરી પડ્યું. પૂજ્ય માજી સ્નાન કરીને આવી ગયા. પૂજ્યશ્રીએ તેમને પ્રણામ કર્યા. પછી ઉપનિષદ વાંચ્યું. પછી એક ભક્તને બોલાવી કહ્યું, તમે અહીં બેસજો, જરૂર લાગે તો મને તાત્કાલિક બોલાવજો.
એટલામાં દાસ આવ્યા એટલે પૂજ્યશ્રી બોલ્યા, દાસ, અનુકૂળતા પડે તો બે બે જણની ટુકડી પાડી તંબુમાં દત્તની ધૂન ચાલુ કરેલું. ટૂંક સમયમાં જ અખંડ ધૂન અને ભજન ચાલુ થઈ ગયા. નારાયણની તબિયત બગડતી ચાલી. ક્યારેક સુધારા પર દેખાતી. ધીમે ધીમે તેઓ મૃત્યુ તરફ ધકેલાતા ગયા અને જેઠ સુદ નોમ વિક્રમ સંવત 1992 અને તારીખ 29/6/1936ની રાત્રે 11 વાગે ગંભીર થઈ ગયા. તેમણે છેલ્લા શ્વાસ લેવા માંડ્યા. એક ભક્ત દોડીને પૂજ્યશ્રીને બોલાવી લાવ્યો. પૂજ્યશ્રી પગ પાસે બેસી ગયા. પૂજ્ય માજી માથા પાસે બેઠા હતા. તેમની આંખોમાંથી અવિરત અશ્રુધારા વહેતી હતી. આખા સ્થાનનું વાતાવરણ ગમગીન થઈ ગયું. લગભગ અડધા કલાકના મૃત્યુ સામેના યુદ્ધ પછી નારાયણે રાત્રે 11:30 વાગે પૂજ્ય માજીના ખોળામાં માથું મૂકી દેહ છોડી દીધો. એક પળ માટે સિંહણનું કાળજું લઈને આવેલા માજી ગાભરા થઈ ગયા. ત્યાં ઊભેલા સૌના શ્વાસ થંભી ગયા. સર્વત્ર અત્યંત ગમગીની ભરી શાંતિ છવાઈ ગઈ. એકાદ સૂકું પાંદડું પડે તો પણ અવાજ થતો હતો તેવા સ્તબ્ધ વાતાવરણને ચીરી નાખતી પોક પૂજ્ય માજીએ મૂકી ત્યારે બધાના હૃદય ધબકારા ચૂકી ગયા. બધાના મગજમાં પ્રચંડ વીજળી ત્રાટકી પડી હોય તેવો અનુભવ થયો. પોક મૂકતાની સાથે જ પૂજ્ય માજી નારાયણની છાતી પર ઢળી પડ્યા અને બેશુદ્ધ બની ગયા. આ સ્થિતિમાં પૂજ્ય માજીને આશ્વાસન દઈ શકે તેવું કોઈ ન હતું. થોડીવારે પૂજ્ય માજી સ્વસ્થ થયા અને કાળું કલ્પાંત કરવા લાગ્યા. બેટા, તારી મા પર આકાશ તૂટી પડ્યું. દીકરા મને મૂકીને ક્યાં ગયો? હવે મારી કોણ સંભાળ લેશે? પૂજ્ય માજી હૃદયદ્રાવક વિલાપ કરવા લાગ્યા. આખા નારેશ્વર ધામના અણુએ અણુમાં શોક વ્યાપી ગયો. ભક્તોની આંખોમાં આંસુ સમાતા ન હતા. માનો વિલાપ જોઈ શકાતો ન હતો. સ્વસ્થ હતા માત્ર અવધૂત. તેઓ એકદમ નિર્લેપ ભાવે બેઠા હતા. તેમને કાંઈ જ સ્પર્શતું ન હતું. તેઓ તે જાણતા હતા કે કોઈ આવ્યું જ નથી, પછી જવાનું ક્યાં છે? આ તો માત્ર કપડાં બદલવા જેવી સ્થિતિ છે. ઘરના એક ઓરડામાંથી બીજા ઓરડામાં જવા જેવી વાત છે. તેઓ તો ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને ગાયું છે તેને યાદ કરી રહ્યા હતા. જેમ પુરુષ જૂના વસ્ત્રો ઉતારી નવા પહેરે છે, તેમ આત્મા જૂના શરીરનો ત્યાગ કરી નવું શરીર ધારણ કરે છે. આ સત્ય પૂજ્યશ્રી જાણતા હતા. પૂજ્યશ્રીએ ભાઈના મૃત્યુ પછી લખ્યું છે, ના જન્મ હૈ ના મૃત્યુ હૈ, ના બંધ હૈ ના મોક્ષ હૈ, જો હૈ સો હમ હૈ ના જુદા હૈ, આદમ ખુદા કી જાત હૈ, ના દોસ્ત દુશ્મન કોઈ હમારા. જૂઠે જહાં કે રંગ હૈ, ના મેં ન તું સબ હૈ ફના, હૈ જ્યો કા ત્યો સો હમ સદા, ના એક મીટ દુસરા બના, ના દોસ્ત દુશ્મન કોઈ હમારા. હમ સદા નિસંગી હૈ, સચ્ચિદાનંદ હમ હી પ્યારે, બ્રહ્મ કેવલ હમ હી હૈ, ના દોસ્ત દુશ્મન કોઈ હમારા. પૂજ્યશ્રી બધું સાક્ષી ભાવે નિહાળતા હતા. બીજે દિવસે સવારે કરજણથી નનામી તથા બીજી સામગ્રી મંગાવી લીધી. પૂજ્યશ્રીએ જાતે કાંધ આપી અને શાસ્ત્રોક્ત વિધિથી અગ્નિદાહ દીધો. પૂજ્યશ્રી અવધૂતી કક્ષાના હતા. તેઓ સર્વ પ્રકારના બંધનોથી મુક્ત હતા. કોઈ પણ કર્મ તેમને સ્પર્શતું ન હતું. માજીનું કલ્પાંત નિરંતર ચાલ્યા જ કરતું. તેઓ આખી રાત રોયા. તેમના આંસુ સુકાતા જ ન હતા. તેમને સાંત્વના આપી શકે તેવું કોઈ ન હતું. પૂજ્યશ્રીને થયું, માજીનું શરીર આ શોકને કારણે બગડશે. તેમને બોધ આપવો આવશ્યક છે. તેથી તેઓ કુટીરમાંથી નીકળ્યા અને કેશવલાલ અને દાસકાકાને લઈ માજી પાસે ગયા. તેમની સામે બેસી ગયા. માના આંસુ ચાલુ જ હતા. થોડી વાર પછી પૂજ્યશ્રી બોલ્યા, માજી, હવે શોક દૂર કરો. આપ તો જ્ઞાની છો. જે ખીલે છે તે કરમાય છે, જે જન્મે છે તે મૃત્યુ પામે છે. નદીમાં કાષ્ઠના ટુકડા ભેગા થાય અને છૂટા પડી જાય તેમ પરાપૂર્વના ઋણાનુબંધ અનુસાર જગતમાં મનુષ્યો પ્રાણીઓ ભેગા થાય અને છૂટા પડે. એક વખત લેણદેણ પૂરી થાય કે પછી કોણ મા, કોણ બાપ અને કોણ ભાઈ? માં, આપણે મારું મારું કરીએ છીએ. આ શરીર પણ જો મારું નથી તો જગતમાં બીજું શું મારું થશે? જગતની કોઈ પણ વસ્તુ શાશ્વત નથી. આ જન્મ મરણની ઘટમાળ તો મમતાના માયાના જાળા છે. દેહભાવ હોય ત્યાં સુધી મૃત્યુ છે, પરંતુ જ્યારે આત્મભાવ આવે ત્યારે તે જીવન છે. માં, આત્મા અજર અમર છે, તે ક્યારેય મરતો નથી. તે તો માત્ર જૂનું શરીર છોડી નવું શરીર ધારણ કરે છે. માં, જે સ્નેહ શોક આપે તે સાચો કેમ કહેવાય? મોહના જાળા ફગાવી દો. માં, ભગવાનનું ભજન કરો. પછી એકાદ બે પળ અટકીને બોલ્યા, માજી, તમે અહીં રહો, આ સિદ્ધ ભૂમિ છે. અહીં તમે તપ, ભજન, પૂજન વગેરે કરો. તમને અહીં કોઈ તકલીફ નહીં પડે. હું તમારી સેવામાં હાજર છું. તમને અહીં નહીં ગમે તો હું મારો આ વેશ કાઢી નાખી તમારી સાથે શહેર ગામમાં જ્યાં પણ કહેશો ત્યાં રહીશ, નોકરી કરીશ અને તમારા સેવામાં જીવન પૂરું કરીશ. આટલું કહી પૂજ્યશ્રીએ માતાના ચરણોમાં માથું મૂકી દીધું. માએ સાલ્લાના પાલવથી આંખો લૂછી. સાલ્લો સંકોરી બે હાથ વડે પૂજ્યશ્રીનું માથું પકડી ઊંચું કર્યું. રડી રડીને લાલ ચણોઠી જેવી થઈ ગયેલી હોવા છતાં માની આંખોમાંથી નર્યું વાત્સલ્ય નીતરતું હતું. એ આંખો પૂજ્યશ્રીની આંખો સાથે મળી અને મા દીકરાએ ક્યાંય સુધી મૌન વાતો કરી લીધી, સાંત્વના આપ્યું. ભક્તો મા દીકરાના આ પ્રેમને વંદન કરી રહ્યા. પૂજ્યશ્રી ધીમેથી ઊભા થયા અને ગુફામાં ચાલ્યા ગયા. ભક્તોની પત્નીઓ અને આજુબાજુના ગામડાની સ્ત્રીઓ માજી પાસે બેઠા હતા. એકાદ બે કલાક થયા, માજી એકદમ સ્વસ્થ થઈ ગયા. દાસ અને કેશવલાલ માજી પાસે આવ્યા. માને પ્રણામ કરી તેમની પાસે બેઠા. પછી દાસ બોલ્યા, માજી, તમને બાપજીએ આપની પાસે મોકલ્યા છે. શું કામ હતું? બાપજીએ પૂછાવ્યું છે કે માં તમને અહીં ફાવશે કે આપ કહો ત્યાં બાપજી આપની સાથે આવે અને રહે. જો આપ કહેશો તો તેઓ આ સાધુ વેશ છોડી દેવા પણ તૈયાર છે. ક્યાંય સુધી માજી બોલ્યા નહીં. તેમના મનમાં ગડમથલ ચાલતી હતી. માજીને પોતાના હીરા જેવા દીકરાની આધ્યાત્મિક ઊંચાઈઓની ખબર હતી. તેઓ જાણતા હતા કે બાબુ એક પળનો પણ વિલંબ કર્યા વગર તેમની પાસે નીકળી જશે, પરંતુ જો એમ થાય તો તેનું આટલા વર્ષનું તપ નષ્ટ થઈ જાય. માયાથી સદંતર અલિપ્ત થઈ અલખની સાથે તાર મિલાવી દેનાર સંત શિરોમણીને માયા વળગાડું તો કેટલું બધું પાપ લાગે. મારા કેટલા જન્મોના પુણ્યો ભેગા થયા હશે ત્યારે મારી કુખે આવો સમર્થ યોગી જન્મ્યો. બસ હવે તો આ જ જંગલમાં બાબુ સાથે રહીને જ આ મનખો ઉજાડી દઉં અને જન્મ મરણના ફેડા મિટાવી દઉં. પછી ખૂબ જ ધીમેથી પરંતુ એકદમ સ્પષ્ટપણે પૂજ્ય માજી બોલ્યા, દાસભાઈ, સાંભળો, હવે હું અહીંથી ક્યાંય જવાની નથી. બાબુ પાસે અહીં જ રહીશ અને મારું જીવન સાર્થક કરીશ. દાસ કાકા અને કેશવલાલભાઈને ખૂબ આનંદ થયો. તેઓ પૂજ્યશ્રી પાસે ગયા. દાસ કાકાએ કહ્યું, બાપજી, માજીએ અહીં રોકાવાનો નિર્ણય કર્યો છે. પૂજ્યશ્રીએ સહેજ ઊંચું જોયું અને બોલ્યા, ઓ. પૂજ્ય માજી અહીં જ રોકાવાના છે તે જાણી સમગ્ર ભક્તવૃંદ આનંદ થઈ ગયો. નારાયણની સમગ્ર ઉત્તર ક્રિયા શાસ્ત્રોક્ત વિધિથી પૂજ્યશ્રીએ પૂરી કરી. એક સાંજે બધા ભક્તો ભેગા થયા અને માજીને કેમ કરતા સારું લાગે, એકલવાયાપણું ના લાગે તે માટે કાંઈક વ્યવસ્થા વિચારવા લાગ્યા. ચર્ચા વિચારણાને અંતે એવું નક્કી કર્યું કે દરેક ભક્ત એક એક માસ પોતાની પત્ની સાથે વારાફરતી સ્થાનમાં રહે. પત્ની માજીની સેવા કરે અને પતિ સ્થાનની સેવા કરે. ટૂંકમાં જ એ પ્રમાણેની વ્યવસ્થા ગોઠવાઈ ગઈ. આજુબાજુના ગામની સ્ત્રીઓ પણ આવીને પૂજ્ય માજીની પાસે અલક મલકની વાતો કરતી. રતનલાલ અને ચુનીલાલ પોતાની પત્નીઓ સાથે આવી ગયા. ગોધરાથી પ્રાણશંકર પોતાના આખા પરિવાર સાથે આવી ગયા. તેમણે લીલોડમાં મકાન ભાડે રાખ્યું. મહેશને લીલોડની શાળામાં ભણવા મૂક્યો. નાની તારા તેની કાલી કાલી ભાષાથી માજીને ખુશ કરી દેતી. પૂજ્યશ્રી પણ માજીની સેવામાં લાગી ગયા. રોજ સવારે ઉઠી અથવા બહાર જતી વખતે માને અચૂક પ્રણામ કરતા, માજીને દળણું દળી આપતા, કાવડ વડે નદીમાંથી પાણી ભરી લાવતા, સગડી સળગાવી આપતા અને નાની મોટી બધી જ સેવા પૂજ્યશ્રી જાતે જ કરતા. માજીનું અંગત કામ બીજા કોઈને કરવા દેતા નહીં અને માજીની આજ્ઞા વગર સ્થાન બહાર જતા નહીં. પરંતુ એક વખત એવું બન્યું કે પૂજ્યશ્રીને એક વખત બહારગામ જવાનું થયું. નાવડીમાં બેસી કોરલ જઈ ત્યાંથી ગાડી પકડવાની હતી, તેથી ઉતાવળ હતી. પૂજ્યશ્રી પરોઢિયામાં પરવારી જઈ અને માજીની પાસે આવ્યા. માજી તે સમયે ત્યાં ન હતા, પરંતુ માજીની સંભાળ લેનાર બેન ત્યાં ઊભી હતી. માસ્તર પણ ત્યાં જ ઊભા હતા. પૂજ્યશ્રી બોલ્યા, માજી ક્યાં ગયા છે? સેવક બોલ્યા, કુદરતી હાસ્તે ગયા છે. બે પાંચ પળ પૂજ્યશ્રી ઊભા રહ્યા, પછી બોલ્યા, કેટલી વાર થઈ? થોડી વાર થઈ, હમણાં આવતા જ હશે. પરંતુ પૂજ્યશ્રીને ઉતાવળ હતી. હોડી દ્વારા કોરલ સ્ટેશને જઈ ગાડી પકડવાની હતી. તેથી પૂજ્યશ્રીએ માજીના આસન પર માથું નમાવી પ્રણામ કર્યા અને બોલ્યા, માસ્તર, નાવડી ખોટી થાય છે.
માજીને મારા પ્રણામ પાઠવીને કહેજો કે હું બહારગામ ગયો છું. એટલું કહી પૂજ્યશ્રી નીકળી ગયા. થોડી જ વારમાં પૂજ્ય માજી આવી ગયા એટલે માસ્તર બોલ્યા, માજી, બાપજીને ઉતાવળ હતી એટલે ગયા છે, તેઓ અહીં આવીને ગયા છે. માજીના મોં પર ચિંતાના ભાવ દેખાયા. તેઓ ગંભીર થઈ ગયા અને બોલ્યા, એવી તે એને શી ઉતાવળ હતી? થોડું ઊભા ના રહેવાય? પૂજ્યશ્રી નર્મદાજીનો ઢાળ ઉતરી નાવડીમાં બે ત્રણ ભક્તો તેમની રાહ જોતા હતા. પૂજ્યશ્રી નાવડીમાં બેસી ગયા. લંગર ઉપાડી નાવને મધ્ય પ્રવાહમાં લીધી. પછી નાવિક સળ છોડવા લાગ્યો. એટલામાં તો ચારે બાજુથી ભયંકર પવન ફૂંકાવા લાગ્યો. નાવડી ત્યાંની ત્યાં જ ગોથા ખાવા લાગી. ખૂબ પ્રયત્ન પછી પણ એક તસુ જેટલીએ આગળ ના વધી. લગભગ બપોર સુધી વાવાઝોડું ચાલુ રહ્યું. ગાડીનો સમય તો ક્યારનોય વહી ગયો હતો. બપોરે વાવાઝોડું શાંત થયું એટલે પૂજ્યશ્રી બોલ્યા, નાવડી નારેશ્વર પાછી લઈ લો. નાવડી નારેશ્વર તરફ સરસડાટ ધસી ગઈ. ઉતરતા ઉતરતા પૂજ્યશ્રી બોલ્યા, માજીના દર્શન કર્યા વગર નીકળી જવાનું આ ફળ છે. આટલું બોલી પૂજ્યશ્રી કિનારાનો ઢાળ ચડી જઈ સીધા પૂજ્ય માજી પાસે ગયા અને પ્રણામ કર્યા અને માજી સામે જોઈ મીઠું મલકાયા. માજી બધું સમજી ગયા કે બાબુ અડધેથી પાછો આવ્યો છે અને ભૂખ્યો છે. તેમણે તરત જ સ્નાન કરી ભાખરી, શાક, દહીં ખાવા બેસાડી દીધા. પૂજ્ય માજીનું મહત્વ સ્થાપિત કરવા અને કોઈ પણ કાર્યમાં વડીલોની શુભેચ્છાની અનિવાર્યતા સમજાવવા માટે પૂજ્યશ્રીએ લીલા કરી. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.